એક તમને ક્યાંય નહીં જોવા મળે. હેવી ક્વોલિટી, ઓર્ડર સિવેલ તૈયાર, ઓશિકા વગર આવશે સો રૂપિયામાં ખાલી.
આ કાપડ જ કે અજીબ છે. હા હા, કે હે, એટલે કે પચાનો જ એક થયો ને આમ તો.
પચાસ રૂપિયાનો ટુવાલ થયો ખાલી.
હમ હમ હા, હે નેવું વાળા ઉતા, ઓસાડ ઉતા, પડદા ઉતા, તો પછી એમાં કંઈક સીતારામ જય વછરાજ કે બધાને મજામાં.
જો કરાય આપણે ખાલી હજાર રૂપિયાની ચાર, હજાર રૂપિયાની ચાર,
હું આજ આજ આવી આસોપાલવ ફેશનમાં. જો કે તમે મારો બે દિવસ પહેલાનો વિડીયો જોયો જો હે કે હજારના ઓલા હા પાંચ ઓછાડ હતા, પછી ઘણા બધા ઉતા, નેવું વાળા ઉતા, ઓલી ખેરજી સો વાળા ઉતા, નેવું વાળા ઉતા, ઓસાડ ઉતા, પડદા ઉતા.
પાંચ.
તો પછી એમાં કંઈક માલ આપણી છે ને એવું એક સ્ટોક પૂરો થઈ ગયો કે તમારો બધાનો રિસ્પોન્સ એટલો જડ્યો, મારો વિડીયો જોઈને ઘણા બધા આવ્યા. કેતનભાઈનું ગ્રુપ એવડું તો કેતનભાઈ ગ્રુપમાં વિડીયો નાખતા હોય તો વિડીયો જોવાને ઘણા બધા આવ્યા, એટલે એના માટે સ્ટોક પૂરો થયો. કેવાનો સ્ટોક પૂરો થયો કેતનભાઈ?
આપણે ડબલ બેડના ઓછા હતા હજાર રૂપિયા પાંચ. રાણીબેનનો વિડીયો જોઈને ઘણા બધા કસ્ટમર આવ્યા છે. સ્ટોક પૂરો થઈ ગયો છે.
હજાર રૂપિયાના પાંચ.
પાંચ હતા ડબલ બેડના. જે ગામમાં બધા જે ત્રણ મળે ને હજારના ત્રણ, આપણે હજારના પાંચ આપણે આપેલ છે.
હા હા હા, એટલે જ મેં રિપીટમાં તમને પાછું પૂછ્યું.
હમ
હજારના જે પાંચ ઓછાડ હતા ને એનો સ્ટોક પૂરો થઈ ગયો, પણ એનાથી સારી વસ્તુ લઈને આવ્યા કેતનભાઈ.
જો આ છે ને રબરવાળા ઓછા છે, આપણે પોતે નામવાળા જ આવશે. આસોપાલવ ફેશનના જોવું તમે જોઈ શકો છો, આસોપાલવ ફેશન નામ આવશે.
હમ
ગયા વર્ષે રાણીબેન આ ઓછા આપણે હજારના ત્રણ વેચતા રબરવાળા.
હા
બધાય ગ્રાહકને મારે ખાસ કહેવું છે, ભાવમાં ઘણો બધો ઘટાડો આવ્યો છે, તમે ખરીદી કરો તો ધ્યાન રાખજો, આડા ભાગાભાગી ન કરતા. મારે શું કહેવું હવે તમને, સાચી દુકાને પહોંચો, સાચા સેલો પહોંચો.
હા, ભાગા ભાગી ના કરે.
આ એ જ વસ્તુ હજાર રૂપિયાના ત્રણ આપતા, એ જ વસ્તુ હજારના ચાર આપી છે રબરવાળા ઓછા. જો એની ડિઝાઇન બધી
હા હા, જો એક જોવો ને ત્યાં તો તમે એક ભૂલી જાઓ ડિઝાઇન, એટલી ડિઝાઇન હે કે કઈ વાત પૂછો.
રબરવાળા ડબલ બેડના ઓછા હજાર રૂપિયાના ચાર, કોઈ નહીં આપે તમને આખા પોરબંદરમાં. આસોપાલવ ફેશનમાં જ મળશે તમને.
જોવો ડિઝાઇન કેટલી હે ને, ડિઝાઇન તમે એક જોવો ને ત્યાર તો એક ભૂલે જાઓ. એનું કારણ છે કે અમારા પાસે છે ને ડિઝાઇનો અહીંયા કેતનભાઈ પાસે એટલી હોય ને કે કઈ વાત પૂછોમાં.
હજી વધારે ડિઝાઇન છે આના સિવાય વિડીયો આપણે બહુ નહીં બતાવી શકીએ. ડિઝાઇન જો આખી મસ્ત ડિઝાઇન હશે, કવરનું સિલાઈ બધું ફિનિશિંગ એ સેમ એ જ માલ છે જે ગયા વર્ષે આપણે હજારના ત્રણ વેચતા હતા ને એ જ વસ્તુ છે.
હમ હમ ઈ બહુ બહારથી જ ખબર પડે કેતનભાઈ. હા હા, પણ કેતનભાઈ બહારથી જ બહારથી જ કેવું મસ્તી લાગે જોવું તો ને, જેની ડિઝાઇન એનો કલર
આ વખતે હજારના ચાર. ના, આપણે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરતા નથી. જે ભાવ ઘટીતો હોય, ઓછો થયો હોય તો સામાજિક ગ્રાહકને કહી જ દેવાનું.
એ જ પ્રમાણે દેવા.
આપણે આપણી નીતિ બતાવશે એ
કેમ કે આપણા આપણા ઘરાક છે એ આપણા ભગવાન છે, ઈ છે તો અમે છે, મારા સબસ્ક્રાઈબર છે તો હું છે, તમારા ઘરાક છે તો તમે છે.
ગ્રાહક માટે જ આપણે સેલ કાઢીએ છીએ, ગ્રાહક માટે જ છે.
હા, એટલે જ ને અત્યારે બધાયને માણસ ઉપર જ ધંધો હાલતો હોય, એટલે તમે બધા સપોર્ટ સારો કર્યો, એટલે અમારે ખાસ કરીને એ હાટું જ વિડીયો બનાવવો પડ્યો કે તમે આવે ને પછી કહો કે એ સેલ તો રાણીબેને વિડીયો બનાવ્યો તો એ વિડીયોમાં હવે વિડીયો જેવું તો હે નહીં આમ તેમ, પણ એ પણ લિમિટેડ છે.
આ હજારના ચારનો સ્ટોક એ હું હજી કહું છું લિમિટેડ સ્ટોક છે.
તમે વહેલા આવજો. જો કે સેલ આગળ આગળ આવતા જ રહે, ઈ ઉપાધિ ન કરતા કે હા ઈ ઉપાધિ ન કરતા કે નહીં આવે, આવી છે તો હજી ઘણું બધું
હા, જે આવે તેમ આવશે, આપતા જશું બધાય. છે તમે બધાને ખાસ એક કેવું છે, રાણીબેનની રોજ તમે એને એક યુટ્યુબ ખોલીને જોઈ લેજો, વિડીયો આવે એટલે સેલ આવી જ ગયો હશે.
જોઈ લેજો. હા, વિડીયો આવ્યો એટલે સેલ આવી ગયો. સાચી વાત છે ભાઈ. તો કેતનભાઈ ઓસાડ પછીની આઈટમ કાં દેખાય છે? આ કાં છે?
કમ્ફર્ટર રજાઈ આપણે દેશી ભાષામાં કહીએ ને એટલે રજાઈ કહેવાય આપણે.
હા હા, રજા એટલે હું વિચારું પડી.
ખાલી હજાર રૂપિયાની ચાર, હજાર રૂપિયાની ચાર.
હા, હે હજાર રૂપિયાની ચાર રજાઈ ઈ પણ વાહ, એ કલર મારો ફેવરેટ છે.
જો વસ્તુ એક પીસ ખોલી બતાવું તમને.
મસ્તી નહીં હો આ તો ક્વોલિટી કાપડમાં તો કેવો, બે બાજુ અલગ અલગ ડિઝાઇન આવે.
રિવર્સિબલ, બે બાજુ બંને ડિઝાઇન આવશે, બે બાજુ અલગ અલગ ડિઝાઇન. હા, આ બાજુ અલગ ડિઝાઇન આવશે,
વાહ, એ આમ તો એ યો એડા છે એમ જાડી છે, એમ ટાઈટ ઝીલવે એવી છે.
હમ ને આ બાજુ ડિઝાઇન અલગ આવશે. કલર આવશે ઘણા બધા, ચાલીસ પચાસ કલર આવશે.
જો અસલ આ જો કલર તમે બધે હાલો કેવા મસ્તીના કલર છે. આપણે એક જોઈએ ને તાર તો એક ભૂલે જાય હે ને. અડધું આસોપાલવમાં આવે ને એટલે આ ટ્રાફિક હોય ને એના હિસાબે ઘરાકને હું જ સામાન દેખાડતા, તો એના બદલે હું હે ને તમને અટાટ દેખાડતા. આ રજાયું હજારની ચાર.
ચાર.
આની ક્વોલિટી જો ઓઢવાની મજા આવે, આપણે ઓઢવું હોય ને તો એમ એકદમ મજા આવે. ઘણી બધી વસ્તુ હેવી, આગળ આગળ જુઓ તમે. કેતનભાઈ, તો આ શું આઈટમ છે? ઓછાળ.
આ વસ્તુ તમને હાવ નજીકથી બતાવીશ. જો અનિલભાઈ, ખાલી પેલા પોસ્ટર બતાવો, આ પીસ ખોલશે, ઓપન નહીં થાય.
હમ હમ
આ છે રાજસ્થાની કિંગ કહેવાય ને, પ્યોર કોટન કાપડ આવશે ને રબરવાળા પ્યોર કોટન રાજસ્થાની કિંગ જે કહેવાય ને, આ જયપુરી ઓછા છે, સ્પેશિયલ જયપુરમાં જ બને છે.
કોટન ઉપર આવે કેતનભાઈ? રબડ વાળા ઈ પણ. હમ હમ હમ
આવી જ વસ્તુ છે રાજસ્થાની કિંગ જે કહેવાય ને, આવી વસ્તુ છે. અને ખાલી ડિઝાઇન જો, રબરવાળા, કોટનમાં રબરવાળા બરોબર ક્યાંય જોવા જ નહીં મળે.
પાછા રબડ વાળા. હમ જો કેવા મસ્તીના હે, જોવો ડિઝાઇન.
જો આ ડિઝાઇન જો, આખી ડિજિટલ પ્રિન્ટ છે.
મારી ડિઝાઇન જોવો, મારી ડિઝાઇન મસ્તીની હે.
એ રાણીબેન ડિઝાઇન જો, પછી હું ડિઝાઇન બતાવું. જો આ ડિઝાઇન બધી,
પછી જો કેવી એક જોઈએ ને તાતા એક ભૂલે જાય. આવા ઓસાડ તો કેતનભાઈ મેં તો પહેલી વાર જોયા.
જો આખી મોરવાળી પેટર્ન છે.
કેતનભાઈ મેં આવા ઓસાડ હકીકતમાં પહેલી વાર જોયા આપણી પાસે પહેલી વખત.
ક્યાંય પોરબંદરમાં આવ્યા જ નથી, પહેલી વખત આવ્યા છે આપણી પાસે
જો અલગ અલગ ડિઝાઇન ઘણી બધી છે. અને એ તો જો કે એક બે વસ્તુ ને હજે તો ખાલી આમ કાં કે ઓલું પિક્ચર, હા પછી હવે પિક્ચર તો બાકી છે.
ટેલર. પણ જેમ જેમ હે સ્ટોક આવે ને એમને વિડીયો છે ને તમને વિડીયો મારફત દ્વારા તમને બતાવતો રહીશ આઈટમ. તો લઈ જાજો, ખરીદી કરવી હોય તમારે તો લઈ જાજો, સ્ટોક લિમિટેડ હશે અમારી પાસે.
હા હા હા, સ્ટોક લિમિટેડ હોય.
જે આ સ્ટોક આવી ગયો અમે તમને બતાવી દઈએ.
હા, સો ટકા સાચી વાત છે. જી વેલા ઈ પેલા
તો રાણીબેન, આ મસ્ત વેરાયટી આવી છે
એટલે ડબલ બેડ ના હે કે સિંગલ બેડ ના છે ભાઈ?
ડબલ બેડના. આપણે આ પહેલાં ડબલ બેડની આઈટમ બધી બતાવી છે.
હમ
ગામમાં બધા લૂઝ પેકિંગ વેચે છે હજારના ત્રણ. આપણે પેકિંગવાળું પોસ્ટર સાથે આપણી બ્રાન્ડ સાથે આસોપાલવ નામવાળી હજારના ચાર, હજારના ચાર.
હે તો બધા હજાર ત્રણ વેચે. જો હવે હજાર ના ચાર વેચીએ.
ભલે ને વેચે હજાર ત્રણ, આપણે હજાર ચાર.
હમ હમ એમાં ડિઝાઇન આ બધી હે કા?
કંપનીમાંથી છે ને ભાવ ઘટીને આવ્યો હોય ને તો આપણે ઘટાડી ના નાખવો પડે, એ આપણી સ્વાભાવિક વાત છે.
એ તો બરોબર જ છે ને કેતનભાઈ, આપણા ઘરાકે બિચારા રાજી થઈને લઈ જાય ને અમુક.
મારો અત્યારે ધ્યેય એક જ છે કે નફો ઓછો, વેચાણ વધુ, બસ.
હા, કેમ કે આપણે ગરીબ માણસને દેવું હે બધું, કે અમુક માણસ લઈ હગે પાંચસો ને સાતસો ને ઓસાડના ભાવ હોય તો આપણે આરોહિત કરજે.
હમ
ખોટું બોલું હું આરોહ કરે જા.
ને અત્યારે માર્કેટમાં માર્કેટ ઉપરથી ભાવ ઘટ્યા છે, સામે ઘટાડી નાખો ને.
હા હા, આપણે ખોટું નથી બોલતા. હું એ જગ્યાએ હોય ને તો ઓછા કરે છે, પણ આવી રીતે ભાવ હોય ને ને સેલમાં હોય તો આપણે એમ કે લે હગીએ બધાય. તો હવે કેતનભાઈ એના પછી
જ્યાં ટુવાલ અમે સિત્તેર એક વેચતા ને એ જ ટુવાલ અત્યારે સો રૂપિયાના બે,
હે, એટલે કે પચાસનો જ એક થયો ને આમ તો.
પચાસ રૂપિયામાં ટુવાલ થયો ખાલી.
હમ હમ
જો સાઈઝ જો ખાલી ફૂલ સાઈઝનો સો રૂપિયાના બે.
વાહ, ફૂલ સાઈઝનો સો રૂપિયા બે, પચાસ રૂપિયા એક લે કો.
એનાથી મોટી સાઈઝ કિંગ સાઈઝ એ કહેવાય છત્રીસ બોતેર,
હમ એનો શું ભાવ?
દોઢસોના બે.
દોઢસો ને બે હોય તો તો
જો સાઈઝ જો અહીં અડધા ઓછા જેટલી સાઈઝ આવશે જો.
ઓ હા, તો અડધો ખાટલામાં થઈ જાય લગભગ.
હમ એમાં જો આ છે નવી પેટર્ન છે, રેગ્યુલર ડિઝાઇન આવતી એ આપણે બતાવી દઈએ. જ્યાં રેગ્યુલર ડિઝાઇન આવતી હમ ઓલી ડિઝાઇન નવી છે.
હમ આ રેગ્યુલર ડિઝાઇન આવતી ને.
દોઢસો રૂપિયાના બે ફૂલ સાઈઝના ટુવાલ, એકદમ ફૂલ સાઈઝ છત્રીસ બોતેર.
હમ ફૂલ સાઈઝ જ આવે ને, ખાટલા જેવડે, ખાટલા જેવડે, આમાં ખાટલામાં થઈ જાય.
હા સાઈઝ તો જોવાની ફૂલ સાઈઝ, કિંગ સાઈઝ કયો ને કિંગ સાઈઝ કયો ટુવાલમાં અત્યારે.
કિંગ સાઈઝ કયો તો કિંગ સાઈઝ, સાચી વાત છે, બહુ મોટો.
ને એક આ છે ને ઓછાળ આવશે રાણીબેન, આ બેડ ઉપર રાખવાના, પાણી નીચે ન ઉતરે, વોટરપ્રૂફ.
હમ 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 એટલે વોટરપ્રૂફ ટૂંકમાં. હા હા, એટલે કે
ગાદલું તમારું હોય ને એવી ગાદલું દંડલું ખરાબ ન થાય.
ખરાબ ન થાય. હા, કોઈ અથવા નાના છોકરા હોય, પાણી હોય, હા એ તો બગડે જ નહીં.
તો પાણી પડી ગયું હોય કે નાના છોકરા હોય તો આ છે ને ગાદલું તમારું બગડી, દસ પંદર હજાર રૂપિયાનું ગાદલું હોય ગાદલું બગડી જશે.
આ ઓછાડ નહીં બગડે.
હમ એટલે આ વસ્તુ છે ને એના માટે ખાસ જરૂરી છે.
હા, આ ઓછાડ હે ને ગાદલા ન બગડવા દે, વોટરપ્રૂફ છે.
વોટરપ્રૂફ છે, પાણી નીચે ઉતરશે જ નહીં.
ના ના, પણ બરોબર છે ને, લેવું પણ જરૂરી. એમાં કલર આવતા હોય ને, કલર ઘણા બધા.
આવે ને કલર, ઘણા બધા કલર આવે. પછી કદાચ ઓછા ન પાથો ને તોય ચાલે.
હમ હમ વાહ.
નાનો મેં ડેમો કરીને બતાવ્યો છે વિડીયોમાં, આગળના વિડીયોમાં છે અમારે ડેમો કરીને બતાવ્યો છે.
હા હા હા, ઇન્સ્ટામાં હશે ને તમારા?
હા છે છે અમારે
હા, જોજો બધે હો. આ ક્યાં ઓછાડ હે કેતનભાઈ?
સિંગલ બેડના ઓછાળ, ચારે સાઈડ બોર્ડર સિરિયલ તૈયાર, ઓશિકા વગર આવશે સો રૂપિયામાં ખાલી.
હા હા, કે કયા તો મને કેતનભાઈ ભાવ સાંભળીને વિચાર આવે. હા,
સો રૂપિયામાં એ પાછો કલર કાપવાની ગેરંટી હો, કાંઈ ન થાય એમાં, ખાલી સો રૂપિયામાં જ,
કઈ ના થાય. એમાં જો ડિઝાઇન જોવો તમે, ખાલી ડિઝાઇન જોતા જાઓ કેટલી હે નહીં. એક જોઈએ ને તો એક ભૂલે જાય આપણે. ઘણી બધી ડિઝાઇન હે.
ખાલી સો રૂપિયામાં ચારે સાઈડ છેડા હોટેલ તૈયાર આવશે.
હા હા હા, ના ના, પણ એ તો બરોબર જ છે ને, પણ સારું હે કેતનભાઈ, એટલે તો તમે કહી શકો ને કે અમે ગેરંટી દઈએ કે કઈ કલર કાપડની.
જો એક પીસ તમે ઓપન કરીને બતાવીશ, ખાલી એક પીસ જો
હમ હમ વાહ, કેવું મસ્તી ના. એટલે આમ આખા ઢોલિયામાં, સેટીમાં, ખાટલામાં, બધાયમાં થઈ જાય. વાહ, મસ્તી હો, કાપડ એક નંબર, લંબાઈ પહોળાઈ બધું સરખું આવે.
છે ફૂલ સાઈઝ, લંબાઈ એકદમ ફૂલ આવશે
ખાટલામાં, સેટીમાં, ઢોલિયામાં, ઢોળણીમાં, બધાયમાં થઈ જાય.
અને ચારે બાજુ ઓટેલ આવશે છે, એટલે હા કાંઈ માથાકૂટ જ નહીં, ફાટવાની માથાકૂટ જ નહીં, કાંઈ નહીં.
શેડા ઓટાઈલ આવે ઈ એટલી ઉપાધ નહીં ઈ. હા, વળી દહ વી હી દેવાના શેડા ઓટવાનો, આ કાંઈ નહીં, લઈ અહીંથી લઈને જઈને પાથરી જ દેવાનો.
તમારે સો રૂપિયામાં લઈને પાછી જ દેવાનું સીધો.
આ પાથરી દીધો, કામ રેડી.
રાણીબેન થેલામાં હંતાઈ ગયા, પૂરાઈ ગયા છે થેલામાં.
પણ માલ લે જાય માણા હાથી તો થેલા જ દેવા જ પડે ને, એનું કારણ છે કે નકર કીમાય બિસાડા માલ લે જાય, થેલીઓ લઈને ન આવ્યા તો.
દેવો જ છે આપણે. જો આ આપણે ટ્રાવેલિંગ બેગ એના માટે લેવા છે ખાલી અઢીસો રૂપિયામાં, અઢીસો રૂપિયામાં ગામમાં જેટલા મળે એટલા આપણે અઢીસોમાં દેવો.
હા, અઢીસો રૂપિયામાં જ. હા હા
ને આ ફેમિલી કહેવાય ને, ફેમિલી સાઈઝનો ટ્રાવેલિંગ બેગ ખાલી સાડા ત્રણસો રૂપિયામાં છે.
હા, સાડા ત્રણસો રૂપિયામાં, ઓલા અઢીસો રૂપિયામાં. અહીંથી આપણે સામાન લઈ જઈએ તો એમાં નાખવાય થાય ભેગો, ઠેલો લઈ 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 લે હગીએ આપણે.
એનાથી બેસ્ટ ક્વોલિટી તમને પોરબંદરમાં આ બેગ તમને ક્યાંય નહીં જોવા મળે, હેવી ક્વોલિટી.
આ કાપડ જ કે અજીબ છે, અલગ છે.
આખું અલગ જ મટીરિયલ આવશે, ઇમ્પોર્ટેડ મટીરિયલ કહેવાય ને, જે આવે ને ઇમ્પોર્ટેડ મટીરિયલ એ કહેવાય આને.
એમ પાણી નહીં જતું મને એવું જ લાગે, ન જાય ને, મને એવું લાગે જ છે આ જોઈને જ કાપડ.
જરાય નહીં, જરાય નહીં. આ વસ્તુ આપણે ભાવ નથી બોલવો, ઘરાક આવે રૂબરૂ જોવે એ એના મોઢે બોલે શું ભાવ હશે.
પછી આપણે કેવું કા
હા, અને કલર છે આઠથી દસ કલર છે આપણી પાસે.
આઠ થી દસ કલર, ઓમાંય કલર તો હશે ને કેતનભાઈ?
હમ આખો ટાયર વાળો આવશે, બેસ્ટ ઇમ્પોર્ટેડ મટીરિયલ.
હમ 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 ટાયર ટાયર નીચે આવતા લાગે કેતનભાઈ.
પોરબંદરમાં તમે આ બેગ તમને ક્યાંય જોવા નહીં મળે. હમ હા, છે ટાયર આવે હતી.
હમ હમ હમ.
કલર જો બધા ન્યૂ કલર આવશે. જ્યાં છે ઘણા બધા કલર છે, આઠથી દસ કલર છે.